શ્રી મતિયાદેવ મેળા મહોત્સવ અંજાર 2024નું શ્રી મતિયાનગર યુવા ગ્રુપ દ્વારા આયોજન. અંજાર મહેશ્વરી સમાજ એવં શ્રી મતિયાનગર યુવા ગ્રુપ અંજાર દ્વારા આયોજિત શ્રી મતિયાદેવ મેળા મહોત્સવ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંજે સામૈયું, જ્ઞાનવાણી સાથે દાંડિયારાસ જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. જેમાં ખીમજીદાદા, ધનજીદાદા મેઘાણંદ બગથળા યાત્રાધામ પૂજારી, અંજાર મહેશ્વરી સમાજ ધર્મગુરુ નવીનદાદા, દેવજીદાદા માતંગ મતિયાદેવ મંદિર પૂજારી તથા કિશોરભાઈ મહારાજ, લક્ષ્મણદાદા, દેવરાજદાદા મેઘાણંદ શ્રી મતિયાનગર યુવા ગ્રુપ દ્વારા આયોજિત મતિયાદેવ મેળા મહોત્સવ 2024માં ગરબી ચોકથી મતિયાદેવ મંદિર સુધી સામૈયાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંજાર પોલીસ પ્રશાસન દ્વારા ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે બદલ સાથ સહકાર આપવામાં આવ્યો હતો. સાથે બહોળી સંખ્યામાં મહેશ્વરી સંપ્રદાયના ભાઈઓ તથા બહેનોએ હાજરી આપી હતી. ત્યારબાદ સાંજે મતિયાદેવની આરતી સાથે પેઢી પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભાવિકોએ દાદા મતિયાદેવના પ્રસાદનો લાભ લીધો અને રાત્રિના જ્ઞાનવાણી સાથે ભવ્ય દાંડિયારાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર શંકરભાઈ સીઝુ, લોકગાયક સચિન પાતરિયા તેમના દ્વારા પરમ પૂજ્ય શ્રી મતિયાદેવના તેમજ મહેશ સંપ્રદાયના ધાર્મિક ગીતો ગવાયા હતા. આ ભવ્ય કાર્યક્રમમાં શ્રી મતિયાદેવ નગર યુવા ગ્રુપ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.